દ્વિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્રીના બસો વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે સરસ મજાનું પર્વ ગ્રાઉન્ડ ઉપર સમયાનું ટાઇટલ આપી લાલજી મહારાજના અધ્યક્ષ સ્થાને સરસ મજાનો પાંચ દિવસનો ત્રેવીસ જાન્યુઆરીથી સત્યાવીસ જાન્યુઆરી પાંચ દિવસ સરસ મજાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. બધા જ મંદિરોની અંદર બધા જ હરિભક્તો જવાના છે, તો આપણે બધા કુટુંબ પરિવાર સાથે જવાનું છે અને એક એવા ઉત્સવને માણવાનો છે, ન ભૂતો ન ભવિષ્યતિ. સરસ મજાના બધા જ અલગ અલગ અંદર એટલી બધી નવી નવી ટેકનોલોજીવાળી બધી જ પ્રકારના ઉત્સવોને અંદર સામેલ કરવામાં આવ્યા છે. બાળનગરી, યજ્ઞશાળા, ગૌશાળા, શિક્ષાપત્રી ડેમોન્સ્ટ્રેશન, શિક્ષાપત્રી એક્ઝિબિશન અને કથા મંડપ, બીજી પણ ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ સાથે લીધી છે. અને એ પર્વના ઉત્સવની અંદર લાલજી મહારાજે તો અમદાવાદ સિટીની અંદર પચાસથી સાઠ બસો ફ્રી ઓફ મૂકી છે કે બધા જ ભક્તો ત્યાં આવવા જવાનો લાભ લઈ શકે. એટલે આપણને પણ એ પ્રેરણા મળી છે, એટલે આપણે પણ દિયોદર મંદિરથી બધાના માટે એક બસ મૂકવાના છીએ. બધાએ ભક્તોએ પરિવાર સહિત આવવાનું છે અને ત્યાં સરસ મજાનો લાભ લેવાનો છે અને બીજાને પણ આવવા માટે પ્રેરણા કરવાની છે. તો તમે બધા આવશો ને? હાલો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.